સુરતમાં ટ્રાફિક પોલીસની ઈ મેમોની કામગીરીને લઈ હવે વિવાદ છેડાયો છે. પાંચ વર્ષ પહેલા ચોરાયેલા વાહનનો ઈ મેમો મળ્યો. પાંચ વર્ષ પહેલા કતારગામથી એક્ટિવાની ચોરી થઈ હતી. એક્ટિવાના માલિકને બે વખત ઈ મેમો મળ્યો છે.
મારી ગાડી બે હજાર એકવીસમાં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી બાવીસમાં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો. અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. ત્રણ મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના નેવું દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે કે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. પાંચ વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી.